મિત્રો, અત્યારે હું આવ્યો છું મારી સ્કૂલે, મારા બાળપણની યાદોમાં. જો, અત્યારે તો બહુ ઝાઝો ફેરફાર થઈ ગયો છે. આ છે મારી સ્કૂલ, આ છે અમારા મિત્રો પ્રદીપ સોલંકી. આજે હું તમને બતાવીશ મારું ગામ, અમારા ભાઈ નરેન્દ્રભાઈ, અમારી સ્કૂલની બિલ્ડિંગ. હાલો, હવે ક્યાં જઈશું પ્રદીપભાઈ? સ્કૂલ તો બતાવી દીધી. આ સ્કૂલ છત્રી કાગડો થઈ જાય. ગામની ગૌશાળા બતાવીએ થોડીક વાર ખમો. આમાં અમારી સ્કૂલનો ગેટ. શું કેવું પ્રદીપભાઈ તમારું, છત્રી ઊંચી કરીને? નામ બતાવી દઈશ.
ક્યાં કાળું આવી જાય તો હવે પેલા જ કાઢી તો ડૂબા આવે.
હવે અમે પોગી ગયા છીએ અમારા ગામની નદી પાસે. હા પ્રદીપ, હવે અમે પૂગી ગયા અમારા ગામની નદી પાસે. હા હા, જોવું હોય તો જંગલ જાઓ, પછી નદી જોજો. પાણી તો એટલું બધું છે નહીં, રાતે ઉતરી ગયું.
જવાનો ટાઈમ નથી, નકર તમને જંગલ બતાવે.
હા, જંગલમાં જવાનો ટાઈમ નથી, નહીતર સિંહ બતાવો. જોજે ટીટોડી કેવી, જો ઝૂમિંગ કરવું જોઈએ મારે.
હા, અમારા પ્રદીપભાઈને છે ને થોડુંક મજા આવે જોવાની. આ બાજુ હોય પ્રદીપ. હા, આપણને બધું ફાવે. હા જો,
બધા તો અમારા ટીમ સિવાય તમને ક્યાંય મળે નહીં.
હા,
તમે જોઈ શકો છો.
એ ઓલો ફોર વ્હીલ વાળો આવે. હે એ એ એ એ પલળી જઈશું. ગામની સાફ સફાઈ કરવી પડે. વર્ષે એકવાર આવો તો બધું સારું છે.
હા, તો કેટલો ડૂસો હલવાનો આમાં
કેટલા ઝાડને બધું કપાઈ કપાઈને આવી ગયું છે.
તમારે?
અમારા ગામની જો નદી આવી ને તો એમાં સાફ સફાઈ કરવા માટે પ્રદીપભાઈને રાખ્યા છે. કેમ જો દેખાય, જો કેવી મસ્ત સાફ સફાઈ કરે. ગામને તકલીફ ન થાય ને એ માટે.
કોઈને તકલીફ ના થશે.
હા, તકલીફ ન થવી જોઈએ. વાહ પ્રદીપભાઈ વાહ, આવા કામ સુરતથી આવીને આવા કામ કરવાના. હે હા, હવે જો અમારા ગામની જન્નત. જન્નત એટલે અમારું નાનપણ, અમારા નાનપણની યાદો. શું કેવું પ્રદીપ? અત્યારે તો આ બધો ટાંકા બાકા બધા બની ગયા. હા હા,
આ તમારું ગામ.
આ અમારા ગામ. મારા આમ ભેહું પડ્યું ને. હા, દેશી બ્લોગર. જાફરાબાદી પાડો અહીંયા ન હોય, અહીંયા મંડોણાનો જ હોય. ખોટું તું બોલમાં. હા હા, આમ આવું જોઈએ ને ભાઈ. લે, એમને પકડી લે.
આ બાજુ, આ બાજુ.
17.5 કિલો કોઈ દરો. માતાજીનું મંદિર દેખાય.
દેખાડ દીધું.
બંધ કરી દે.
આ એવી જગ્યા છે ને કાંઈ કૂતરા માટે રોટલા બને, કૂતરાને ગાયું માટે. જો મહેમાન. હા હા, બસ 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 બસ. હાલો, હવે અમારે જાવું છે હો. આ અમારા માતાજીનું મંદિર ખોડિયારમાંનું. હા, જો એ ક્યાં ભાઈગા? ઉભો રે 2 મિનિટ. માતાજીના દર્શન તો અંદરથી કરી લે ને યાર, વાલા મારા. હે વાલા મારા. મંદિર તો અત્યારે બંધ છે હાલ ફિલહાલ, કેમ કે અત્યારે આરતીનો ટાઈમ નથી. આ છે અમારા ગામનું મંદિર, આ અમારા ગામની મઢી.